માળીયાના ખીરઈ ગામે દેશી દારૂ બનાવવાની ભઠ્ઠીનો ભાંડાફોડ. મોરબી ક્રાઇમ બ્રાન્ચે માળિયા મિયાણા તાલુકાના ખીરઈ ગામની સીમમાં ગેરકાયદેસર દેશી દારૂનું ઉત્પાદન કરતી ભઠ્ઠી પર દરોડો પાડતા મોટે પાયે મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. કાર્યવાહી દરમિયાન પોલીસે સ્થળ પરથી અંદાજે ચાર હજાર લીટર દેશી દારૂ બનાવવાનો આથો તેમજ એકસો પાંચ લીટર તૈયાર દેશી દારૂ મળી કુલ રૂપિયા એક લાખ એકવીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. મોરબી ક્રાઇમ બ્રાન્ચે ગેરકાયદેસર દારૂના ધંધામાં સંકળાયેલા લોકો વિરુદ્ધ વધુ કાર્યવાહી શરૂ કરી છે અને સમગ્ર કેસની તપાસ હાથ ધરી છે. Report by Himanshu Solanki, Morbi.
Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.